નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, હવે જીરુના ભાવમાં વધારો જોવા મળશે કે નહીં તેના વિશે આ વિડીયો અંદર આપણે વાત કરીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. હાલની સ્થિતિએ જીરાના બજારમાં ઓફ સિઝન હોવા છતાં નોંધપાત્ર રીતે આવક થઈ રહી છે. ઊંઝામાં દૈનિક સરેરાશ બાર હજાર બોરીથી પંદર હજાર બોરીની આસપાસ જીરાની આવક થઈ રહી છે. દિવાળી પછી જીરાની આવક લગભગ આ જ સ્તરે જળવાયેલી રહે છે. રાજસ્થાનના ખેડૂતોની વેચવાલી પ્રમાણમાં વધારે છે. જીરામાં માંગની સ્થિતિ સારી છે, પણ માંગની સરખામણીએ આવક વધારે થઈ રહી છે. હાલની સ્થિતિએ ખેડૂતોને સરેરાશ રૂપિયા ચાર હજાર છસોથી રૂપિયા ચાર હજાર નવસોની સપાટીની વચ્ચે જીરાના ભાવ મળી રહ્યા છે. બોલ્ડ દાણો હોય તો રૂપિયા પાંચ હજાર સુધીના પણ વેપાર થઈ રહ્યો છે. દિવાળી બાદથી ધીમી ગતિએ જીરાના ભાવમાં ઘટાડો થઈ રહ્યો છે. ગત સિઝનની સરખામણીએ હાલની સ્થિતિએ જીરાનું વાવેતર ધીમી ગતિએ થઈ રહ્યું છે. જો કે આ સપ્તાહથી ઠંડીની શરૂઆત થતાં વાવેતરને વેગ મળ્યો છે. આગામી સમયમાં જીરાના વાવેતર વિસ્તારની સ્થિતિ કેવી રહે છે એ પરિબળ મહત્વનું સાબિત થશે. મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.